નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. દિવાળીના તહેવાર ટાણે સંતરામપુરના ધારાસભ્ય ડૉક્ટર kuber dindore local for વોકલના નારાને સાર્થક કરવા માટે સ્થાનિક બજારમાં ખરીદી કરી છે. દિવાળી પર્વને લઈને સંતરામપુરના ધારાસભ્ય ડૉક્ટર kuber dindor સ્થાનિક બજારમાં પહોંચ્યા હતા. તેમણે local for vocal અભિયાન અંતર્ગત જાતે ખરીદી કરીને નાના વેપારીઓને પ્રોત્સાહન આપ્યું હતું. ડૉક્ટર ડિંડોરે સંતરામપુર નગર ખાતે ભગવતી હોટલથી લઈને મેઇન બજાર સુધી પગપાળા ફરીને પાથરણા પાથરી રોજગાર કરતા તમામ વેપારીઓને દિવાળી પર્વની રૂબરૂ શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે જ તેમણે બજારમાં હાજર અન્ય નાગરિકોને પણ દિવાળીની ખરીદી સ્થાનિક અને નાવે- નાના વેપારી પાસેથી જ કરવા માટે ખાસ અનુરોધ કર્યો હતો. મુલાકાત દરમિયાન તેમણે વેપારી મંડળના સભ્યો અને પક્ષના કાર્યકર્તાઓને પણ દિવાળી પર્વ અને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી.